એ ભજીયા નંબર વન હો.
જામો જામો.
આજે એવો મસ્ત મજાનો નાસ્તો તમારી માટે લઈને આવ્યો છું. તમે રાત અહીંયા તમારા ખેડૂત મિત્રો જ્યારે પહોંચે, સવાર સવારમાં મસ્ત મજાનો ગરમ ગરમ નાસ્તો મળી જાય. એટલે નાસ્તાની વાત કરું તો તમને ડાયરેક્ટ જ દેખાડી દઉં કે કયો નાસ્તો અહીંયા મળે છે. એ પહેલા તમને લોકેશન તો આપી દઉં કે સુરેન્દ્રનગરમાં મેઇન રોડ ઉપર જ્યાં માર્કેટિંગ યાર્ડનો પહેલો ગેટ આવેલો છે, એની એક્ઝેક્ટ માર્કેટિંગ યાર્ડની અંદર એન્ટર થશો તારે જમણા હાથ ઉપર પહેલા જ તે તમને નામ વગરની એક લારી દેખાશે. તો
એ ભજીયા નંબર વન હો.
તો જોઈ લ્યો, સવાર સવારમાં મસ્ત મજાના તમારી માટે ગરમા ગરમ પાલકના ભજીયા મળી જાય એટલે તો કે ભગવાન મળી જાય હો ભગવાન. અહીંયા સુરેન્દ્રનગરના લોકોને મનપ્રિય આઈટમ એટલે ભજીયા, ગોટા, ખમણ, ફાફડા. એમાં પણ સ્પેશિયલ આઈટમ છે પાલકના ભજીયાની. અને શું નામ તમારું? કલ્પેશભાઈ. અહીંયા ગેટ નંબર એકમાં ખૂણા ઉપર બાજુમાં જ ઉભા રહે છે. અને કેટલા વર્ષથી કરો છો?
પંદર વર્ષ.
પંદર વર્ષથી આ ભજીયાનો અહીંયા બધાને ગરમા ગરમ સવારમાં નાસ્તો કરાવે છે. અને સ્પેશિયલ તો અમારા ખેડૂત ભાઈઓ જ્યાં બાર ગામથી, આજુબાજુના ગામથી આવતા હોય તેમની માટે જોઈ લો, એકદમ મસ્ત મજાના ગરમ ગરમ લાઈવ ભજીયા તમારી સામે. આપણે ટાઈમની વાત કરીએ તો કેટલા વાગે સવારમાં આવો છો તમે?
હવે સાડા પાંચ થી નવ સુધી.
સવારમાં સાડા પાંચ થી નવ વાગ્યા સુધી કે છે, પણ હું બે દિવસથી આવવાની ટ્રાય કરતો હતો. સાડા આઠે હું ફોન કરતો હતો ને તો કે પૂરું થઈ ગયું છે, બરોબર? એટલે વેલા એ પેલા ધોરણે પહોંચી જ જાજો તમે. જોઈ લ્યો, આ બે માણા દંપતી રોજ સવારમાં વહેલા આવે છે અને ડેલી નાસ્તો કરે છે. તો આપણે એમને પૂછીએ કે કેવો લાગે છે નાસ્તો તમને. તો શું નામ તમારું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, કયું ગામ?
સુરેન્દ્રનગર જ છે.
ડેલી નાસ્તો કરવા આવો છો અહીંયા,
હા, એ નીકળું એટલે મારે નાસ્તો કરવા જોઈએ.
કેવા લાગે છે ટેસ્ટ?
એક નંબર.
શું મજામાં?
એકદમ હાઈ ક્લાસ, મજામાં.
શું નામ તમારું?
મારું નામ ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા નાસ્તો કરવા આવો છો?
હું લગભગ અઠવાડિયે એકાદી વાર આવું છું નાસ્તો કરવા, પણ મને ચટણીનો ટેસ્ટ બહુ મસ્ત લાગે, એકદમ મસ્ત.
અચ્છા,
હું ખાસ ચટણી હાટું જ આવું છું.
ભજીયા નંબર વન હો.
અને કેટલા ટાઈમથી આવો છો?
અને આ છેલ્લા વર્ષથી તો આવું છું.
વર્ષથી આવો છો અને એક જ ધારો ટેસ્ટ મળી રહે?
હા, એક જ ધારો ટેસ્ટ ને મરચા અને સ્વાદ ને બધું એક ધારો.
બરોબર, જોઈ લ્યો,
અને વ્યક્તિ દીઠે માણસ સારા છે અને બહુ વ્યવસ્થિત છે.
પૂરતું આમ તમને આ મળી રહેશે અહીંયા?
માન સન્માન આપે અને સ્વાગત કરે, બધાનું વ્યવસ્થિત ધ્યાન આપે.
હા, જો આવકારો મહત્વનું છે. નાસ્તો તો બધા કરાવે છે, પણ આવકારો આપીને તમને પ્રેમથી જો નાસ્તો કરાવે એનું નામ માણસ કહેવાય. એટલે માણસ પણ એકદમ જોરદાર છે. પંકજભાઈએ કહ્યું એમ પ્રમાણે તમે એકદમ મુલાકાત લેવાનું ભૂલતા જ નહીં. સુરેન્દ્રનગરનો મેઇન રોડ જ્યારે ડી માર્ટ થી તમે વઢવાણ બાજુ જશો ત્યાં આવેલું છે એક્ઝેક્ટ મહિન્દ્રા શોરૂમની સામે માર્કેટિંગ યાર્ડનો ગેટ નંબર એક, એની બાજુમાં જ આવેલું છે. અહીંયા કલ્પેશભાઈ રોજ સવારમાં સાડા પાંચ વાગે નામ વગરની લારી છે, પણ મસ્ત મજાના પાલકના ભજીયા તમને મળી રહેવાના છે. તો એકદમ તો મુલાકાત લેવાનું ભૂલતા જ નહીં. મારા ધ્યાનમાં આવો કોઈ ટેસ્ટફુલ નાસ્તો હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો જરૂરથી, કારણ કે તમારી રિક્વાયરમેન્ટ ઉપર હું ત્યાં આવીને તમારા નાસ્તાનો વિડીયો બનાવીશ. જેપી સાહેબે તો મને અહીંયા મસ્ત મજાનો નાસ્તો બતાવી દીધો છે. તો જેપી સાહેબ, કેટલા ટાઈમથી તમે અહીંયા નાસ્તો કરવા આવો?
હું લગભગ પાંચેક વર્ષ થઈ.
પાંચેક વર્ષથી નાસ્તો કરવા આવે છે, તો કેવો ટેસ્ટ લાગે છે?
અરે મજામાં.
અને તો જોઈ લ્યો તમે ભીડ કેટલી બધી છે અને નાસ્તો ગરમ ગરમ લાઈવ તમારી સામે પાલકના ભજીયા બની રહ્યા છે, ઉતારી રહ્યા છે અને ભજીયા તો લબા લબ ઉપડે છે હો.
એ ભજીયા નંબર વન હો.